આપણી સાથે અત્યારે પૂર્વ કોંગ્રેસના અધ્યક્ષ Amit Chavda જોડાયેલા છે. અમિતભાઈ, શું કહેશો, અત્યારે કોંગ્રેસ ઓફિસ ઉપર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે પથ્થરમારો થઈ રહ્યો છે?
ધર્મના નામે રાજનીતિ કરતી ભારતીય જનતા પાર્ટી લોકોને ડરાવા દબાવવાનો આખા દેશમાં પ્રયત્ન કરે છે અને ગુજરાતમાં પણ ધર્મના નામે જે રીતે ગઈકાલે રાત્રે પણ અંધારામાં આવી અને કોંગ્રેસ ભવન પર હુમલો કર્યો, પથ્થરમારો કર્યો અને આજે દિવસે પણ એ આ કોઈ હિન્દુ ધર્મના લોકો કે કાર્યકરો ના હોઈ શકે, પણ આ ગુંડાઓ છે જે આજે પણ દિવસે કોંગ્રેસ ભવન પર આવીને પથ્થરમારો કરી રહ્યા છે. ત્યારે જવાબ કોંગ્રેસના કાર્યકરો તો હંમેશા અહિંસામાં માનવા વાળા છે, બધાને સાથે લઈને ચાલવા વાળા છે, પણ આજે કોઈ તમારા ઘરે આવીને પથ્થરમારો કરવાનો પ્રયત્ન કરે ત્યારે એવી ઘટના બની છે જેને અમે વખોડીએ છે. અને આ ભારતીય જનતા પાર્ટી ધર્મના નામે સરકાર રક્ષિત જે ગુંડાઓ છે એનો ઉપયોગ કરીને ગુજરાતમાં ડર અને ભયનો માહોલ ઉભો કરવાનો પ્રયત્ન કરે છે, પણ કોંગ્રેસ ક્યારે એમનાથી ડરવાની પણ નથી, ડગવાની પણ નથી, ના લડાઈ ચાલુ રહેશે.
આપ કહી રહ્યા છો આ લડાઈ ચાલુ રહેશે, પરંતુ જે રીતે સ્ટેટમેન્ટ આવ્યું હતું પહેલા વીએચપી દ્વારા અને હવે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, એને લઈને આપનું શું માનવું છે?
આ બિલકુલ ગુંડાગર્દી છે, લોકોને ડરાવા દબાવવાનો પ્રયત્ન છે. સરકારનું પ્રોટેક્શન પોલીસ દ્વારા મેળવી અને કોંગ્રેસ પક્ષને કદાચ ડરાવવાનો પ્રયત્ન કરે છે, પણ અમારા નેતા રાહુલ ગાંધી પણ કોઈનાથી ડર્યા નથી ને કોંગ્રેસનો કોઈ સામાન્ય કાર્યકર પણ ડરવાનો નથી. આ વાત ધર્મના નામે પોતાનો રાજકીય એજન્ડા સાચો કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. અને રાહુલજીએ તો બહુ સ્પષ્ટ કીધું કે હિન્દુ ધર્મ ક્યારે હિંસામાં માને નહીં, હિંસા કે નફરત ક્યારે કોઈ હિન્દુ કરી ના શકે. અને જે ધર્મના ઠેકેદાર બનીને અત્યારે નીકળ્યા છે, પોતાના રાજકીય લાભ માટે આવી હિંસા કરવાનો પ્રયત્ન કરે છે. અને જે રાહુલજીએ કાલે સ્ટેટમેન્ટ આપ્યું હતું એ જ આજે આ ભાજપના ગુંડાઓ કરી રહ્યા છે એવું સ્પષ્ટ દેખાય છે.
ઘણા બધા કોંગ્રેસના નેતા પણ ઘાયલ થયા છે, જેમાં શૈલેષ પરમારને પણ ઈજાઓ પહોંચી છે, સાથે પ્રગતિબેન આહિર છે તેમને પણ પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા છે.
જે રીતે ગઈકાલ રાત્રે પણ પ્રદેશ સમિતિ પર હુમલો કરવામાં આવ્યો, આના પહેલો બનાવ નથી, આવું વારંવાર કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે ત્યાં આગળ અમારા કોંગ્રેસના કાર્યકરો પણ રક્ષણ માટે ઊભા હોય, એમને પણ ઈજાઓ થઈ છે. જે રીતે ભાજપના યુવા મોરચા અને બીજા ગુંડાઓ તૈયારીઓ સાથે આવ્યા હતા, લાકડીઓ અને પથ્થરો લઈને આવ્યા હતા અને જે હુમલો કર્યો છે એ ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની કોઈ પરિસ્થિતિ નથી એ સ્પષ્ટ દેખાઈ આવે છે.
બિલકુલ અમિતભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.